આ કાળજું કંપાવનાર દ્રશ્યો પાકિસ્તાન કે બાંગ્લાદેશના નથી, આ દ્રશ્યો આપણા Gujarat ના છે, જ્યાં અમદાવાદમાં એક 16 વર્ષની વિદ્યાર્થીની સ્કૂલના ચોથા માળેથી કૂદીને આત્મહત્યા કરી લે છે. Odisha માં એક વિદ્યાર્થીની પોતાને આગ લગાડી દે છે, કારણ કે એની કોઈ ફરિયાદ નથી સાંભળતી. કાલે જ Suratના રાંદેર વિસ્તારમાં એક વિદ્યાર્થીની પરીક્ષામાં ATKT આવવાથી આત્મહત્યા કરી લે છે. તમને થશે કે આ તો એકલ દોકલ કિસ્સા છે, પણ હવે સાંભળો, 2022માં 13,044 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી લીધી હતી આ દેશમાં. 13,044 વિદ્યાર્થીઓ. પહેલગામમાં થયેલા હુમલામાં 26 વ્યક્તિઓના જીવ ગયા હતા અને એવામાં તો ઓપરેશન સિંદૂર શરૂ કરી દેવામાં આવ્યું. તો આ 13,000 બાળકોના મૃત્યુ ઉપર, આત્મહત્યા ઉપર કેમ ઓપરેશન વિદ્યાર્થી શરૂ નથી કરવામાં આવ્યું? 26 વ્યક્તિઓના મૃત્યુ થતા આપણા દેશના નેતાઓની રગોમાં સિંદૂર દોડવા લાગે છે, તો શું આ 13,000 બાળકોની મોત ઉપર આ નેતાની રગોમાં શરમ નામનું લિક્વિડ દોડવા લાગશે? આ મુદ્દો ખૂબ જ ગંભીર છે, હળવાશમાં ના લેતા. ના કરે નારાયણ કે કાલે ઉઠીને આ 13,000 બાળકોની લિસ્ટમાં ક્યાંક આપણા પરિવારના બાળકનું નામ ના આવી જાય, કારણ કે અમીરો અને નેતાઓના બાળકો તો વિદેશમાં ભણે છે, આપણા નહીં. આ વિડીયોમાં આપણે સમજીશું કે કેવી રીતે સુપ્રીમ કોર્ટે સરકારને આ બાબતે ઠપકો આપ્યો, છતાં પણ આપણા દેશના અભણ, ભ્રષ્ટાચારી અને બેશરમ નેતાઓ કેવી રીતે આ લાશોના ઢગલાને નજરઅંદાજ કરીને પોતાની સત્તા બચાવવા માટે વિદેશોમાં ફરતા રહે છે. તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. આ વીડિયો થોડો ગંભીર હશે અને તમને આમાં ક્યાંય મનોરંજન કદાચ નહીં જોવા મળે, પણ આ બાબત એટલી ગંભીર છે કે આની અંદર તમારે તમારું ભવિષ્ય જોવું પડશે. આ વીડિયો જોવો પડશે તમારે તમારા બાળકોના ભવિષ્ય માટે, તેમના શિક્ષણ માટે, તેમની કારકિર્દી માટે. 26 તારીખે Gujarat સમાચારમાં એક ખબર આવે છે, જેમાં લખેલું છે કે સુપ્રીમ કોર્ટે સરકારને ઠપકો આપ્યો. કારણ હતું 2022માં 13,044 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી હતી. હજુ સુધી 2024નો આંકડો નથી આવ્યો, 2023નો આંકડો પણ નથી આવ્યો, કારણ કે તમે જાણો જ છો આપણી સરકાર આંકડા છુપાવવામાં ખૂબ માહેર છે. એ નથી ઈચ્છતી કે એમની પોલ પટ્ટી ખુલી જાય, એ નથી ઈચ્છતી કે તેમની બેદરકારી સામે આવી જાય. એવા શું કારણો હતા કે આ દેશમાં 13,000 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરવી પડી? તેની પાછળ ઘણા બધા કારણો હોય છે. આપણે એક એક કરીને દરેક કારણોને સમજવાની કોશિશ કરીએ. સૌથી પહેલું કારણ હોય છે ભણતરનો ભાર.
આપણા દેશમાં એજ્યુકેશનને ખૂબ જ ભારવાળું બનાવી દેવામાં આવ્યું છે. માત્ર ગોખણપટ્ટી, કોઈ જાતની એવી એક્ટિવિટી નથી, એવી સ્કિલ્સ બેઝ એજ્યુકેશન નથી શીખવાડવામાં આવતા કે જેનાથી બાળક હળવું ફીલ કરે, એના માનસ ઉપર ભાર ન આવે. બીજું કારણ છે બકવાસ શિક્ષણ વ્યવસ્થા. કોઈ જાતના કાયદા કાનૂનનું પાલન નહીં કરવાનું. શિક્ષણ અધિકારી પોતાની એસી કેબિનમાં બેસીને મજા માણતો હોય છે. શિક્ષકો પાસેથી ચૂંટણીના ફાલતુ કામ કરાવવામાં આવે છે, જાત જાતના સર્વે કરવામાં આવે છે સરકારના, એની અંદર આ સરકારી શિક્ષકોને ભેરવી દેવામાં આવે છે. એટલે શિક્ષકો પોતાનું કામ છોડીને, બાળકોને રખડતા છોડીને આ બધા ફાલતુના બીએલઓના કામ કરવાના, અલગ અલગ સર્વેઝના કામગીરી સરકારની કરવાની હોય છે. ત્રીજું કારણ છે થર્ડ ક્લાસ માળખાકીય સુવિધા. તમે જોયું જ હશે તમારા વિસ્તારમાં સરકારી શાળાઓની હાલત કેવી છે. દિવસે દિવસે સરકારી શાળાઓની સંખ્યા ઓછી થતી જાય છે, સરકારો તાળા મારી રહી છે અને પ્રાઇવેટ શાળાઓ રોજ નવી નવી ખુલતી જાય છે, તરત એમને પરમિશન અપાતી જાય છે સરકાર દ્વારા. હવે ભગવાન જાણે કે આ પ્રાઇવેટ શાળાઓમાં શું આ નેતાઓના તો ફંડ નથી લાગેલા હોતા કે જેઓ પૈસા કમાવા માટે પ્રાઇવેટ શાળાઓને પરમિશન અપાવે છે અને સરકારી શાળાઓ દિવસે દિવસે બંધ કરતા જાય છે.
बहुत दिक्कत होता है।
बहुत दिक्कत होता है। क्या कहना चाहोगी सरकार से?
बिल्डिंग बना दे, तकलीफ होता है बहुत। पढ़ने में बारिश होता है तो इधर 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 उधर भागना पड़ता है। धूप भी लगता है तो भागना पड़ता है इधर उधर।
बहुत तकलीफ होता है, नहीं?
हाँ।
तो बारिश होती है तो क्या करती हो, घर चली जाती हो कि छुप जाती हो कहीं?
हाँ, घर चले जाते हैं।
फिर छूटता है तो आती हो?
हाँ, छूटता है तो आ जाते हैं, फिर पढ़ते हैं। ये सब भीग भी जाता है ना तो कहीं कहीं पे बैठते हैं। बिल्डिंग बना दे, स्कूल बना दे।
ચોથું કારણ છે શિક્ષકો દ્વારા થતો દુર્વ્યવહાર અને દબાણ. તમે જોયું જ હશે કે કેટલાય શિક્ષકો જેમને પ્રોપર તાલીમ નથી આપવામાં આવી કે બાળકો સાથે કેવો વ્યવહાર કરવો, તેમને ખબર જ નથી કે બાળકોને કેવી રીતે સાચવવા, કેવી રીતે જ્ઞાન આપવું. ઘણા શિક્ષકોના તમે વીડિયો જોયા હશે કે અંધાધૂંધ બેફામ રીતે બાળકોને મારતા હોય છે અથવા તો શિક્ષા આપતા હોય છે. કેટલાક શિક્ષકો પોતાની ગાડીઓ સાફ કરાવતા હોય છે. કેટલાક શિક્ષકો આચાર્યો ભેગા થઈને શાળાની સફાઈ કરાવતા હોય છે, એમના ક્લાસરૂમ સાફ કરાવતા હોય છે. છાસવારે થતી નેતાઓની રેલીઓમાં આ બાળકોને ઉચકીને લઈ જવામાં આવતા હોય છે અને ત્યાં બિચારાને તડકામાં, વરસાદમાં ભૂખ્યા પ્યાસા રાખીને તેમના ઝંડા પકડાવવામાં આવતા હોય છે. પાંચમું કારણ છે સામાજિક દબાવ. આપણા સમાજમાં અત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે કે બેટા ભણવું જ પડશે, બેટા તારે ડોક્ટર બનવું પડશે, બેટા તારે એન્જિનિયર બનવું પડશે, તારા બાપા લોન લઈને તને ભણાવે છે, કારણ કે શિક્ષણ મોંઘું થતું જાય છે. નંબરની રેસમાં દરેક મા બાપ અંદર પડી ગયો છે.
કે આટલા માર્ક્સ તો જોઈશે જ, તારો કેમ એ ગ્રેડ ના આવ્યો, તારો કેમ સી ગ્રેડ આવ્યો, તારે આટલા માર્ક તો લાવવા જ પડશે. આ માર્કની રેસમાં બિચારું બાળક પોતાની રેસ હારી જાય છે અને છેલ્લે એટલા માનસિક દબાવમાં આવી જાય છે કે ન ભરવાનું પગલું ભરી બેસે છે. અને આ પગલું ભરવામાં જે શીખવાડનાર મોટું જે કારણ છે એ છે આપણી ફિલ્મો, ઇન્ટરનેટ. આ બધા ઉપર સરકારનો કોઈ લગામ નથી. છઠ્ઠું કારણ છે અનિશ્ચિત ભવિષ્ય. જે મોટા વિદ્યાર્થીઓ છે, 14 વર્ષથી લઈને 20-22 વર્ષ સુધીના જે વિદ્યાર્થી છે, યુનિવર્સિટીમાં ભણે છે, કોલેજમાં ભણે છે, આવા વિદ્યાર્થીઓને પોતાનું ભવિષ્ય નથી દેખાતું, કારણ કે તેઓ રોજ જોઈ રહ્યા છે કે હજારો યુવાનો ભીડમાં ઊભા છે, લાઇનમાં ઊભા છે નોકરી માટે, તેમને સારી નોકરી નથી મળતી, તેમને સારી રોજગારની તકો નથી મળતી, સરકારનો કોઈ સપોર્ટ નથી મળતો. અને આમાં પોતાનું અનિશ્ચિત ભવિષ્ય જોઈને કેટલાય વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં આવી જાય છે અને પછી છેવટે આત્મહત્યાનો રસ્તો અપનાવે છે. સાતમું કારણ છે સરકારની શૂન્ય સમર્થન રણનીતિ. સરકાર દ્વારા કોઈ પણ જાતનું સપોર્ટ કે સમર્થન વિદ્યાર્થીઓને નથી આપવામાં આવતું. મારી પાસે ઘણા બધા એવા વિદ્યાર્થીઓ, એવા બધા ઓન્ટરપ્રિન્યોર્સ જે નવા નવા વિદ્યાર્થી ભણીને બહાર નીકળ્યા છે, એવા લોકોના મેસેજ આવતા હોય છે કે સાહેબ, અમે ઘણી વખત પ્રોજેક્ટ લઈને સરકારી વિભાગોમાં જઈએ છીએ તો સરકારી બાબુઓ એમ કહી દે છે કે યાર, અમારી પાસે તો બજેટ નથી. હવે આ જ સરકારી બાબુઓને કોણ સમજાવે કે તમારા નેતાઓ પાસે વિદેશોમાં ફરવા માટે તો બજેટ છે, કરોડો રૂપિયા છે પોતાના વિદેશ પ્રવાસ કરવા માટે. આજ સરકારી બાબુ એ ભૂલી જાય છે કે પોતે સરકારી અધિકારીઓ વિદેશોમાં જઈ જઈને આવે છે, વિકાસના નામે કંઈક નવું શીખવાના બહાને પોતે વિદેશ ટૂરો કરીને આવે છે. એના માટે તમારી પાસે પૈસા છે, તમારી સરકારી ગાડીઓમાં પેટ્રોલ ભરવા માટે પૈસા છે, પણ આ વિદ્યાર્થીઓના નવા પ્રોજેક્ટ પર કામ કરવા માટે પૈસા નથી. અને વાતો કરવી છે એમએસએમઈની, મેક ઇન ઇન્ડિયાની. આઠમું સૌથી મોટું કારણ છે કથળતું માનસિક સ્વાસ્થ્ય. વિદ્યાર્થીનું માનસિક સ્વાસ્થ્ય દિવસે ને દિવસે બગડી જઈ રહ્યું છે. ઘણા બધા કારણો છે, સામાજિક, રાજનીતિક, સ્કૂલોનું વાતાવરણ, આવા બધા કારણો ભેગા થઈને તેના પર માનસિક દબાવ આવી રહ્યું છે. જે સામાજિક પ્રેશર તેમના ઉપર આપવામાં આવે છે તેના કારણે થઈને તેમને ડિપ્રેશન ફીલ થાય છે, તેઓ સ્ટ્રેસમાં જાય છે અને તેના ઉપર મા બાપ ધ્યાન નથી આપતા, શાળામાં શિક્ષકો ધ્યાન નથી આપતા, આપણા નેતાઓ તો તમે વાત જ ભૂલી જાઓ. વિદેશમાં જઈને 2000 લેપટોપ ગિફ્ટ આપી દેવાય છે, પણ આપણા બાળકની શાળામાં જઈને જોવાનો ટાઈમ નથી આપણા નેતાઓ પાસે કે શું આ બાળકનું માનસિક સ્વાસ્થ્ય સારું છે, શું આ બાળક સ્ટ્રેસ ફ્રી ભણતર લઈ રહ્યો છે.
નહીં. તમને કદાચ ખબર નહીં હોય કે 100 વર્ષ પહેલા પણ અંગ્રેજોના જમાનામાં વિદેશોમાં, અમેરિકાની અંદર મોટી મોટી શાળાઓ હોય કે નાની શાળાઓ હોય, ત્યાં આગળ વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય માટે કમ્પલસરી સાયકોલોજિસ્ટ એપોઇન્ટ કરવામાં આવે છે કે જે બાળકોના માનસિક સ્વાસ્થ્ય ઉપર ધ્યાન રાખે છે. કયા બાળકો ડિપ્રેશનમાં છે, કયા બાળકોનું બુલિંગ થઈ રહ્યું છે કે કયા બાળકો સ્ટ્રેસમાં જીવી રહ્યા છે, શું એમને ઘરેથી કોઈ દબાણ છે, શાળામાં કોઈ દબાણ છે, કોઈ બાળક હેરાન કરી રહ્યું છે, આ પ્રકારની દરેક બાબતોનું આ સાયકોલોજીસ્ટ ધ્યાન રાખતા હોય છે. અત્યારે સુપ્રીમ કોર્ટે પણ આ જ વસ્તુ કહી અને એક ગાઈડલાઈન બહાર પાડી કે ભાઈ, દરેક જગ્યાએ જ્યાં 100થી વધારે બાળકો ભણે છે એવી દરેક સંસ્થાની અંદર સાયકોલોજીસ્ટની નિમણૂક કરવામાં આવે. શા માટે? કારણ કે આ સાયકોલોજીસ્ટ જ એ બાળકોના માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખશે, તેમના પેરેન્ટ્સને પણ શીખવાડશે કે બાળકો સાથે કેવો વ્યવહાર કરો, શાળાના શિક્ષકોને શીખવાડશે કે બાળકો સાથે કેવો વ્યવહાર કરો, બાળકોની નાની નાની સમસ્યાઓને જાણશે, બાળકોની કાર્ય કરવાની પદ્ધતિને સુધારશે. આ સાયકોલોજીસ્ટનું કામ હોય છે. School psychologist, child psychologist, development psychologist, આ બધા સાયકોલોજીસ્ટો દેશમાં અત્યારે બેરોજગારોની ભીડમાં રખડી રહ્યા છે. જો આ સાયકોલોજીસ્ટોને દરેક સ્કૂલમાં એપોઇન્ટ કરવામાં આવે તો આખા દેશમાં લાખો સાયકોલોજીસ્ટ યુવાનોને નોકરી મળી શકે એમ છે. પણ સરકાર વ્યસ્ત છે વિદેશ પ્રવાસમાં, સરકાર વ્યસ્ત છે રેલીઓ કાઢવામાં, સરકાર વ્યસ્ત છે રિબીનો કાપવામાં, સરકાર વ્યસ્ત છે ફોટોગ્રાફી કરાવવામાં. અરે ભાઈ, આ બાળકોના માનસિક સ્વાસ્થ્ય પર તો ધ્યાન આપો. જે દેશમાં 13,000 બાળકો વર્ષમાં આત્મહત્યા કરી લેતા હોય તે દેશના નેતાઓએ ખરેખર તો આત્મહત્યા કરી લેવી જોઈએ.
ये बड़ी अच्छी बात कही आप।
આનો સાફ મતલબ થાય છે કે આ દેશના નેતાઓ લાશોના ઢગલા ઉપર પોતાની સત્તા ટકાવીને રાખી રહ્યા છે. નવમું કારણ છે ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા અને આપણી ફિલ્મો. આપણી ફિલ્મોમાં માત્ર હિંસા, હિંસા, હિંસા આ જ બતાવવામાં આવી રહ્યું છે. આના સિવાય કોઈ વસ્તુની ચર્ચા નથી. અને આવી હિંસાથી ભરેલી ફિલ્મો આપણું સેન્સર બોર્ડ, એટલે કે આપણા સરકાર દ્વારા નિમેલું સેન્સર બોર્ડ આરામથી પાસ કરે છે. શું તમને બીજી કોઈ ફિલ્મો બનાવતા નથી આવડતી? બાળકો આ ફિલ્મો જોઈને કેવી હિંસા શીખે છે એ તમને નથી દેખાતું? મેં મારી નજરે જોયું છે કે મારા જ વિસ્તારમાં એક બાળકી ટીવીની સામે બેસીને ખૂંખાર, મતલબ હિંસાથી ભરેલું એક દ્રશ્ય જોઈ રહી છે. તેના મા બાપ એના કામમાં વ્યસ્ત છે અને એ બાળકી એ ફિલ્મ જોઈ રહી છે જ્યાં એક ફિલ્મનો હીરો બીજા વિલનનું છરીથી ગળું કાપી રહ્યો છે. ક્યાં જઈ રહ્યો છે આપણો દેશ? સોશિયલ મીડિયા પર, ઇન્ટરનેટ પર એવી જાત જાતની ગેમો આવી રહી છે જે હિંસાથી ભરપૂર છે. જાત જાતના એવા કોન્ટેન્ટ આવી રહ્યા છે જે હિંસાથી ભરપૂર છે, બાળકોને ગેરમાર્ગે દોડી રહ્યા છે. કોણ ધ્યાન આપશે ભાઈ? શું એ જનતાનું કામ છે?
આ કામ છે નેતાઓનું, આ કામ છે આ વિભાગ ચલાવનારા સરકારી અધિકારીઓનું, આ કામ છે એ અધિકારીઓનું ધ્યાન રાખનારા, એ વિભાગમાં બેસીને પગાર, જનતાના પૈસાથી પગાર ખાનારા નેતાઓનું. અને દસમું સૌથી મોટું કારણ છે આ દેશના ભ્રષ્ટ ને રખડુ નેતાઓનું. આ એ જ નેતાઓ છે જે શિક્ષણ કલ્યાણ, બાળ વિકાસ કલ્યાણ વિભાગો ચલાવે છે, ગાડીઓ લઈ લઈને ફરે છે, લાલ લાઇટો નાખીને સંસદમાં બહેસ કરવા જતા રહે છે, ભાષણો આપે છે મોટા મોટા. આ એ જ નેતાઓ છે જેમની જવાબદારી છે બાળકોનો વિકાસ કરવો, બાળકોનું શિક્ષણનો વિકાસ કરવો, બાળકોને શિક્ષણ પૂરું પાડવું. આ એ નેતાઓની જવાબદારી છે. આ એ ચાર ચોપડી પાસ નેતાઓની જવાબદારી છે.
साथियों, किसी भी देश का भविष्य उसकी युवा पीढ़ी पर निर्भर होता है। इसलिए ये जरूरी है कि हम अपने युवाओं के भविष्य के लिए और उनको भारत के उज्जवल भविष्य के लिए तैयार करें। इसमें बड़ी भूमिका देश के एजुकेशन सिस्टम की भी होती है। इसलिए हम देश के एजुकेशन सिस्टम को 21वीं सदी की जरूरतों के मुताबिक आधुनिक बना रहे हैं।
જ્યારે દેશના નેતાઓ જ અભણ હોય, ભણેલા ના હોય અને ભણ્યા હોય તો ભ્રષ્ટાચારી હોય, જેમને માત્ર સત્તાથી મતલબ છે, પૈસાથી મતલબ છે, આવા નેતાઓ સૌથી મોટું કારણ છે આ 13,000 બાળકોની આત્મહત્યા પાછળ. કારણ કે આ નેતાઓ પાસે મંદિરોમાં જઈ જઈને ઊંધા પડવાનો સમય છે, પણ આ નેતાઓ પાસે કોઈ સ્કૂલમાં જઈને આંટો મારવાનો સમય નથી કે ત્યાં જઈને ચેક કરવાનો સમય નથી કે શું આ બાળકો સારી રીતે ભણી રહ્યા છે કે નહીં, તેમને સારી સુવિધા મળે છે કે નહીં. આપણા દેશના નેતા પોતાના રહેવા માટે 460 કરોડનું સેન્ટ્રલ વિસ્તા નામનો પ્રોજેક્ટ બનાવી શકે છે, એના માટે પૈસા ફાળવી શકે છે, પણ એ નેતાઓ પાસે એટલી દીર્ઘદ્રષ્ટિ નથી કે આ દેશનો વિકાસ એજ્યુકેશન સિવાય નહીં થાય, એમાં એ પૈસા ખર્ચવા તૈયાર નથી. શરમની વાત છે કે છેલ્લા 11 વર્ષથી આ દેશના એજ્યુકેશનનું બજેટમાં કોઈ ખાસ ફેરફાર નથી થયો સાહેબ. જીડીપીના 4.1%થી લઈને અત્યારે માત્ર 4.12% જ છે. આપણે ખર્ચા કરી રહ્યા છે શસ્ત્રો ઉપર, આપણે ખર્ચા કરી રહ્યા છે વિદેશ પ્રવાસો ઉપર, આપણે ખર્ચા કરી રહ્યા છે નેતાઓના પેન્શનો ઉપર. સુપ્રીમ કોર્ટના જે જજ છે ન્યાયાધીશ વિક્રમનાથ અને સંદીપ મહેતા, એમની બેન્ચે આ સાફ કહ્યું કે સરકારને શરમ આવી જોઈએ કે 13,000 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી લીધી અને તેમણે આદેશ પારિત કર્યો છે કે દરેક સંસ્થા કે જેમાં 100થી વધારે બાળકો હોય તે દરેક સંસ્થા શાળાઓએ કમ્પલસરી સાયકોલોજીસ્ટ રાખવો. હવે જોવાની વાત એ છે કે શું શાળાઓ અને આપણા નેતાઓ આ આદેશનું પાલન કરશે? આવા તો ઘણા આદેશ સુપ્રીમ કોર્ટે આપ્યા છે કે ભાઈ, કોર્ટની પરમિશન વગર બુલડોઝર નહીં ચલાવવું, પણ ધર્મના નામે ધતિંગ કરતા નેતાઓ કોર્ટની પરમિશન વગર બુલડોઝર ચલાવી રહ્યા છે. આ દેશમાં ન્યાયતંત્રને કોઈ ગાંઠતું નથી. આપણા નેતાઓને આતંકવાદી હુમલો કરી જાય અને 20, 25, 50 જણ મરી જાય એ દેખાય છે, એના માટે આખો દેશ માથા પર ચડાવી લેશે, જાત જાતના ઓપરેશન્સ બહાર પાડશે, જાત જાતની રેલીઓ કાઢશે, કારણ કે ત્યાં એમના પોસ્ટર લાગવાના છે, કારણ કે ત્યાં એમનું માર્કેટિંગ થવાનું છે, ત્યાં એમને વોટ ભેગા કરવાના છે. પણ આ 13,000 બાળકોની આત્મહત્યા ઉપર કોઈ ચર્ચા નહીં કરે. કેમ? કારણ કે ત્યાં એમની પોલ પટ્ટી ખુલી જાય. ત્યારે જનતા પ્રશ્ન પૂછશે કે અરે, 13,000 બાળકો મરી ગયા, તમે કરતા હતા શું? આ 13,000 બાળકોની આત્મહત્યા પાછળ કારણ શું? આવા પ્રશ્નો ઊભા થાય. એટલે જ સરકાર આની પર કોઈ એક્શન નથી લેતી અને આ લાશોના ઢગલા ઉપર પોતાની સત્તાને ટકાવીને બેઠી છે. હું કોઈ પાર્ટીનો પક્ષ નથી ખેંચી રહ્યો, પણ જે પાર્ટીના ખોટા કામોથી કંટાળીને તમે બીજી પાર્ટીને જ્યારે તક આપી છે, તો છેલ્લા 11 વર્ષથી આ પાર્ટી શું કરી રહી છે? શું 55 વર્ષથી ચાલતા કોંગ્રેસના શાસનમાં અને આજના શાસનમાં કોઈ ફરક પડ્યો? 2001માં 5000 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી હતી અને 2022માં 13,000 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી. તો આ વિકાસ થયો ને? આ આંકડો ઘટ્યો કે વધ્યો? પણ અંધભક્તોને આ વસ્તુ નહીં દેખાય. અંધભક્તો એવી કોમેન્ટ કરશે કે આ શિક્ષણ વ્યવસ્થા તો કોંગ્રેસના સમયની છે, તો તમે શું કર્યું? તમે શું કાંદા કાપી લીધા? તમારી સરકારે શું કર્યું? તમને એટલે તો મોકો આપ્યો તો જનતાએ, પણ તમે શું કર્યું? કોઈ ફરક ના કર્યો. હજુ પણ આપણા દેશમાં એવી સ્કૂલો છે જ્યાં વિદ્યાર્થીઓ નદી નાળા પાર કરીને સ્કૂલોમાં જાય છે, જ્યાં વિદ્યાર્થીઓને બેસવા માટે સ્કૂલ નથી, ઝાડની નીચે બેસીને ભણે છે આ વિદ્યાર્થીઓ, અને બિચારા ભીખ માંગે છે કે અમને એક શાળા બનાવી આપો. શરમ આવી જોઈએ આ દેશના નેતાઓને. પોતે કરોડો રૂપિયાના મહેલોમાં રહેશે, કરોડોના પ્લેનોમાં ફરે છે અને આ દેશના વિદ્યાર્થીઓ બિચારી સરકારી શાળા માટે ભીખ માંગી રહ્યા છે. ધન્ય છે આ દેશને.
तो वाह वाह, मोदी जैसा कोई नहीं।
તો જ્યાં સુધી જનતા જાગૃત નહીં થાય અને જે ચોર અત્યારે ડાકુ બની ગયા છે તેમને નહીં હટાવે, ત્યાં સુધી આમ જ ચાલતું રહેવાનું અને નિર્દોષ બાળકોના ભોગ લેવાતા રહેવાના. અને ભગવાન ના કરે ક્યાંક આ બાળકોમાં આપણા પરિવારના બાળકોનો નંબર આવી જાય, આ મૂર્ખ નેતાઓની નીતિઓના કારણે. તમારું શું માનવું છે આ વિશે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, જેથી ખબર પડે કે આ દેશમાં બધા મૂર્ખ છે કે પછી હજુ પણ જાગૃત નાગરિકો વધ્યા છે. તો ફરી મળીશું બીજા એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.